નવરાત્રી ઉત્સવની ઉજવણીને લઈને વડોદરા શહેર પોલીસ વિભાગ સુરક્ષા વ્યવસ્થા માટે સજ્જ બન્યું છે. બાવીસમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર દરમિયાન નવરાત્રી મહોત્સવની ઉજવણી થનાર છે. વડોદરાના ગરબા આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રખ્યાત છે. આ નવરાત્રી મહોત્સવ દરમિયાન દેશ વિદેશના મહેમાનો વડોદરાની મુલાકાતે આવનાર છે. આ સમયે વડોદરા પોલીસ શહેરમાં સુરક્ષા વ્યવસ્થા જાળવી રાખવા સજ્જ બની છે. ડિટેલ્ડ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેના ભાગરૂપે પોલીસની જુદી જુદી એજન્સી, અધિકારીઓ, કર્મચારીઓ, સ્પેશિયલાઇઝ યુનિટો સજ્જ બની તૈનાત થયા છે. She team પણ દરેક ગરબા ગ્રાઉન્ડ, સંવેદનશીલ વિસ્તારમાં તેમજ જે સ્થળે તેમની હાજરીની જરૂરિયાત છે તેવા સ્થળે તૈનાત થઈ મહિલા, બાળ, વરિષ્ઠ નાગરિકોની સુરક્ષા માટે સ્પેશિયલ એફર્ટ કરવા તૈયાર છે. દસ દિવસનો નવરાત્રિ મહોત્સવ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ વિભાગ આજે કાર્યરત થઈ ગયું છે. દુર્ગાપૂજા, ગરબા, રાવણ દહનના કાર્યક્રમો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થશે. ડ્રીલ ઓપરેશન શક્તિ હેઠળ પોલીસ જવાનો, અધિકારીઓ દ્વારા આજે ડિપ્લોય થયા હતા. આવતા દિવસોમાં પણ પોલીસની હાજરી સતત રહેશે. કાયદો વ્યવસ્થા જાળવવા સમગ્ર મુદ્દે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી. લોકોને પણ સતર્ક રહી અવેરનેસ રાખો, શંકાસ્પદ બાબત જણાય તો પોલીસને જાણ કરો, પરિવાર સાથે ફરો જેથી સુરક્ષા બની રહે તેમ જણાવ્યું હતું. કોઈપણ વ્યક્તિ એકસો બાર પર સંપર્ક કરી મદદ લઈ શકે છે. કોઈને સુરક્ષા સલામતી માટે ચિંતા કરવાની જરૂર નથી. શહેર police twenty four by seven કાર્યરત રહેશે, શહેરીજનો સાથે સતત ઊભી છે તેમ પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર દ્વારા જણાવ્યું હતું.
સેકન્ડ સપ્ટેમ્બરથી ટ્વેન્ટી સેકન્ડ સપ્ટેમ્બરથી સેકન્ડ ઓક્ટોબર સુધી યોજાતા નવરાત્રિ અનુસંધાને શહેર પોલીસ દ્વારા ડિટેલ્ડ સિક્યુરિટી અરેન્જમેન્ટ ગોઠવવામાં આવ્યું છે અને ભાગરૂપે તમે જોયું છે, વડોદરા શહેર પોલીસના તમામ થાણા અમલદારો, એમના આખા team, special special units like D C B, S O G, P C B, mounted police, Q R T ટીમો, બીડીડીએસ ટીમો અને એન્ટી રાયટ કિટ સાથેના આપણા સ્પેશિયલાઇઝ્ડ યુનિટો તમામ સતર્ક બનીને આજે તૈનાત થઈ જવા માટે તૈયાર થઈને ઊભા છે.
लोगो तेरा वो नीचे कर ले। हाँ बस बस। લોગો પકડ બરાબર.
શી ટીમના મોટી સંખ્યામાં અધિકારીઓ અને કર્મચારીઓ, તેઓ પણ દરેક ગરબા ગ્રાઉન્ડ, સંવેદનશીલ વિસ્તાર અને જે જગ્યાએ એમના હાજરીની જરૂરિયાત છે એવા સ્થળોએ તૈનાત થઈને મહિલા, બાળ સુરક્ષાના, વરિષ્ઠ નાગરિકોના સુરક્ષા માટે સ્પેશિયલ એફર્ટ્સ કરવા માટે પણ તૈયાર બેઠા છે. તો દસ દિવસ સુધી યોજાતા આ કાર્યક્રમ એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય, કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પોલીસ વિભાગ દરેક રીતે mobilisation of resources, mobility, tools and equipments અને આના ઓપરેશનલ ડિટેલ્સ સાથે આજે કાર્યરત થઈ ગઈ છે.
બેટરી છે તારી તારી બેટરી કેટલા છે? એ બી
મને વિશ્વાસ છે, દસ દિવસથી યોજાતા ગરબા, દુર્ગા પૂજા કે રાવણ દહનના તમામ કાર્યક્રમો એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થશે. આજે આ આખા ડ્રિલને આપણે કહીએ છીએ ઓપરેશન શક્તિ. તો આપણા શક્તિના આરાધના ના આ પર્વ દરમિયાન પોલીસ વિભાગ સશક્ત બનીને, વિજિલન્ટ બનીને, પોતાના પ્રેઝન્સ અને ડોમિનેશનથી કોઈ ક્રિમિનલ્સ, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ અને ટ્રબલ મોંગર્સને તક ન મળે તે પ્રકારના આયોજન સાથે આપણે આજે ડિપ્લોય થઈ રહ્યા છે. આવતા દિવસોમાં પણ એ જ એક્ટિવિટી દરેક શહેરમાં, શહેરની કોનામાં, સ્ટ્રીટ કોર્નર્સમાં, ગરબા ગ્રાઉન્ડમાં અને અન્ય સંવેદનશીલ વિસ્તારમાં પોલીસની હાજરી, પ્રેઝન્સ અને ડોમિનેશન બની રહેશે. આભાર.
સર, શું મેસેજ આપવા માંગો છો VADODARA શહેરની સર?
VADODARA શહેર પોલીસ અન્ય વિભાગો સાથે સંકલનથી એક સ્ટ્રોંગ સિક્યુરિટી અરેન્જમેન્ટ આ ઇવેન્ટ માટે કરી ચૂક્યા છે. તો લોકોને આપણે અશ્યોરન્સ આપવા માંગીએ છીએ કે આ સમય દરમિયાન યોજાતા તમામ કાર્યક્રમોમાં સુરક્ષા વ્યવસ્થા બની રહે. દરેક નાગરિકનું, including children, women, senior citizens, all adults, people who are participating in garba and other events, એમના સુરક્ષા માટે શહેર પોલીસ સતર્ક છે અને સમર્પિત છે. તમામ પ્રયાસો કરશે. તમે પણ સતર્ક રહેજો. તમારા સુરક્ષા, તમારા સંતાનના સુરક્ષા સાથે સાથે જે ગરબા કે અન્ય કાર્યક્રમમાં તમે પાર્ટિસિપેટ કરવા માટે જાઓ છો ત્યારે થોડુંક એન્વાયરમેન્ટલ અવેરનેસ સાથે અંધારાવાળા વિસ્તાર એવોઇડ કરો, કોઈ સસ્પિશિયસ એક્ટિવિટીને રિપોર્ટ કરો અને એક આઈડિયલી તમારા પરિવાર સાથે ફરો, જેથી કરીને તમારા સુરક્ષા બની રહે. પરંતુ પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક મેનેજમેન્ટ અને એન્ફોર્સમેન્ટ માટે ડાયવર્શન પ્લાન અને ટ્રાફિક મેનેજમેન્ટ પ્લાન પણ છે અને કોઈ પણ પ્રકારની એમરજન્સી ઉપસ્થિત થાય, કોઈ પણ નાગરિક, સ્ત્રી કે પુરુષ, બાળક કે વૃદ્ધ, ડાયલ વન વન ટુથી આપણે સંપર્ક કરી શકે છે. Police control room twenty four by seven કાર્યરત રહેશે. નજીકના પોલીસ સ્ટેશન, આઉટપોસ્ટ યા પોલીસ પોઈન્ટ ઉપર તમે પહોંચો તો પોલીસ અધિકારી, કર્મચારી તમારા મદદમાં હાજર રહેશે. કોઈને સુરક્ષા સલામતી અંગે ચિંતા કરવાની જરૂર નથી. શહેર પોલીસ શહેરજનો સાથે સતર્ક બનીને ઊભા છે.